ભાઈ ફોન કરી દે મને.
તો ભાઈ, અમે મેગી બનાવીએ છીએ. કેટલા વાગ્યા છે રાતના? આ મેગીવાળા ભાઈ છે.
11:30 વાગી ગયા છે.
આ પબજી રમે છે અહીંયા. કેટલા વાગ્યા છે ભાઈ?
11:40 મિનિટ.
પબજી રમે છે, આ મેગી બનાવે છે. તો બધા બહાર ઉતા છે. અમે જો તમને બતાવી. જો ગાઈસ, બધાને જગાડવાના છે મેગી ખાવા હાટું. ગાયડું ન દે તો સારું. કઈ કોક ઉઠશે નહીં તો આ મેગી વેસ્ટ જવાની છે.
સડી ગઈ.
મેગી અમારી બની ગઈ છે હવે.
ખાવા આવવું જોઈએ ભાઈ, નકર મહેનત પાણીમાં છે ભાઈ આપણી.
આ ભાઈ સુરતથી મેગી બનાવવા આવ્યા છે ખાલી.
સુરતના કહેવાના ભાઈ, અમે ગામડિયા છીએ.
બની ગઈ કે? હાલો હાલો, ઓલા બધાને ઉઠાડવા જઈએ. હાલો હવે. લે લે પબજી મેક. તો ગાઈસ, અમે આ લોકોને ઉઠાડવા જઈએ છીએ મેગી ખાવા હાટું.
મેગી ખાવા. હલો.
હાલો, એક ભાઈ ઉઠી ગયા છે.
મેગી ખાવા. હેલો બતા.
હાલો, બીજા ભાઈની બી પરમિશન મળી ગઈ છે, ઉઠી ગયા છે આ ભાઈ. હાલે, હજી બીજાને ઉઠાડ બેને.
બે જણા જાગવાના. હા.
દિનેશભાઈને જગાડ ને.
એ નહીં ખાય, એ નહીં ખાય.
હો.
આવી છે. હાલ
હાલો ને તો પણ અંદર.
કોટ હાલ.
આ બે જણા, ત્રણ જણાને ઉઠાડી દીધા છે ગાઈસ મેગી ખાવા હાટું. આ મેગી વાળા બધા ઊંઘમાંથી ઉઠીને આવી ગયા છે ખાવા હાટું. બસ પણ એલા એ સોટી ગઈ, બંધ કરીને.
ઉપર ચડે પતાવી દીધું મારું.
હજી એક ભાઈ આવી ગયા છે મેગી ખાવા ઊંઘમાંથી. ઓહો, હેન્ડસમ.
અમે વ્લોગ લેને પણ આમ નામ
આમાં પડશે, આમાં પડશે એલા, આમાં પડશે, પડશે એલા.
પડે હું
ખોટું થોડું બોલું મારો ભાઈ, હાથમાં આવે એમ જ નથી.
કપડું લઈ આય પણ આ લઈ લે, શર્ટ લઈ લે,
હાથમાં કોણ રાખશે?
જેનો હોય એનો લેને ભાઈ તું. હજી એક ભાઈ આવી ગયા છે ઊંઘમાંથી ઉઠીને મેગી ખાવા. અહીંયા કાંઈક તો લેતો.
નાનો મોકલી લેતા પણ.
બુયા વિનર થઈ ગયો તો કેટલી મેગી ખાઈ.
તો મેગી બની ગઈ છે. આ ભાઈ મેગી બનાવવાળા છે.
એટલે ભાઈ આવું
ચમચી.
ચમચી ખાધો. સડી ગઈ, જોઈ લે તો રેડી સડી ગયેલી છે ને?
જોઈ લો.
સડી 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 હા, નહીં સડી.
એટલે ડીશ તો લ્યો, આમને આમ કડાઈમાં ખાવાની છે.
એમને એમને બી
એટલે એ એમાં ઠર છે કઈ?
એ આ ગરમ લાગે ઠરે.
તો આ મેગી વાળી ડીશમાં તો લઈ લે લે.
પછી નાખો એમનો નહીં ધકશે.
લઈ લો, લઈ લે,
શું લે
કપડું લઈ લે. નાખો એમાં. એ દુઃખ ઠેલા તને ખાવા માટે.
બધા ઊંઘમાંથી ઉઠીને મેગી ખાવા આવ્યા જો.
મેગી? એ લંગરા
સવારે આવવાનો છે વ્લોગ, જોઈ લઈએ બધાય.
મારી ચેનલમાં બેસ્ટ હેશટેગ મૂકી સાઈડમાં મૂકો ને એને ઘડી
કેવું લાગે તમને ઊંઘમાંથી ઉઠીને મેગી ખાવા આવ્યા છો?
દારૂ પીને એવું એવું લાગે.
એટલે નીંદરમાં તો એવું જ હોય ને મોઢું.
જોઈને નાખવા માંડ્યો. લેતો લેતો સમજી એક મિનિટ હવે
કેવું લાગે તમને ઊંઘમાંથી ઉઠીને મેગી ખાવા આવ્યો છો?
સ્પાઈડરમેન.
તમને કેવું લાગે છે?
સારું જ લાગે ને આપણને. ઊંઘમાં નથી એ માણસ.
આ મેગી વાળા ભાઈ છે.
ગરમ ગરમ
એ ભાઈ, મારે મેગી ટેસ્ટ કરવા ગયો.
લે સમસી છે ને. હા, મેં કીધું કેમ સમસી પી ગઈ.
કેવી બની? મોડી ખચ્ચો.
તો ગાઈસ, અમે મેગી ખાઈ છે.
રેડી છે.
રેડી છે, જોઈ લેજો.
નિમક નાખ્યું?
હા,
હું નાખ્યું
નિમક.
લીંબુ, મને લીંબુ સંભળાણું.
નિમક રેડી છે ને? બરાબર બની છે ગાઈસ મેગી તો. બધા ખાય છે.
વધઘટ કાંઈ કે ટમેટા ઘટે?
ટમેટા થોડાક ઘટે છે.
ટમેટા, બટાટા.
એ બધી સુવિધા નથી.
તો એમનું હાલે.
રેડી છે હો. ડુંગળી તો દેખાતી નથી, ટમેટા સરી જઈ છે.
આમાં બ્લડ
કહેવામાં આવે છે, not Maggi. અને અમે મેગો કહીએ છીએ અમારી ભાષામાં.
મેગી, your Maggi.
કયા એંગલથી મેગી લાગે?
મેગો છે.
મેગો છે, મેગો.
આખી આવે મેગી.
આ ભાઈ પીન બેઠા છે.
પકડતા ભાવતો નથી.
આ ભાઈ પીન બેઠા છે એટલે એને લાઈ રાખ્યું છે.
ગજની હે ગજની.
તો બંધ કરી દેવો.
લે, વ્લોગ શરૂ છે લે અમારો.
તો જોઈ શકો છો, આ બધા મેગી લવર છે. આનું નામ છે પકો, જે મેગી બહુ ખાઈ રહ્યો છે.
લવર દેખાય. ટકો નાકમાંથી નીકળશે, રહેવા દે. મસ્ત બ્લોગ.
જોઈ રહ્યા છો.
એટલે આ તો અમારા કારખાના બતાવે મારા વીડિયો.
ભાઈ, તમને મેગી કેવી લાગી? ભાઈ, તમને મેગી કેવી લાગી?
નાઈસ મેગી.
એ ભાઈ ઇંગ્લિશના હવાળિયા છે આ બધા. ભાઈ, તમને કેમ મેગી લાગી?
જોરદાર લાગે.
આ કાઠિયાવાડી છે. ભાઈ, તમને કેવી લાગી?
નથી બરોબર.
મોજે મોજ.
કાયા લાસિક છે ભાઈ આ.
ગજની is back.
જોઈ શકો છો, એક માણસ જે મેગી ખાતો હતો હમણાં, એ મેગી ખાતો ખાતો જો અહીંયા સૂઈ ગયો છે ભાઈ.
ભાઈ તો લઈ
જો મોબાઈલ ઘુમેડે છે ને આપણે અહીંયા રખડીએ છીએ બિંદાસ, બધાના વ્લોગ ઉતારીએ છીએ, જોઈ શકો છો.
મેગી લવર બોલાવવા આવી છે. હે નીચે 10-20 મિલિયન વ્યૂ આવે છે ને મેગી લવર.
આવી મેગી કોઈ નહીં બનાવે મોરબીમાં.
ભાઈ, હવે આટલી મેગી વધી છે, જો કોઈને ભૂખ લાગી હોય તો કોમેન્ટ કરો, આપણે એને ઘરે મોકલાઈ દેવું.
તો આવી શકે છે.
આવી શકો તમે.
એમાં આ ભાઈ શરિયત નાખી હતી કે હું એકલો 5 મેગીના પડીકા ખાઈ લઈ, પણ હજી એણે એક થાળી નથી ખાધી. આને કંઈક માટે બે શબ્દો બોલો.
ચાર ખવાઈ ગઈ છે, એક બાકી છે.
તો ભાઈ,
ભાઈ, આ કેવા હરામીના છે.
ફાઇનલી આ મેગી ખતમ થઈ ગઈ છે.
8 મેગીને કેવી રીતે ખાધી છે એ તો મને ખબર છે. આ લોહી તળિયા ઝાટક કરવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. ને આ થાળી બે બે વખત ભરે છે, એ પૂરી કરી દીધી.
બતાય તો કાગળિયા, બતાય તો નીચે.
આ અહીંયા થાળી 3 વખત ભરે છે.
આ કાગળિયા.
હા,
હા, તો બરાબર.
તો આ કાગળિયા જોઈ શકો છો.
હવે બંધ કરતો નહીં.
આમાં એ પાર્લેજી બિસ્કુટ એ નાખેલા છે.
બાપી વીડિયો.
ગાઈસ, ફાઇનલી આ મેગી પતી ગઈ છે, તો મળીએ આપણે કાલના બ્લોગ પર.
અમે હોઈ જવાનું પાછું કા?
ટાટા, બાય બાય.
હે, હોઈ જાવ.
आठ मैगी हमने खत्म कर चुके हैं।
इसको આને હવે ઠામડા ઉટકવાના છે
તો ગાઈસ, તમે મેગી ખાઈ લીધી છે. આ જુઓ તમે, બધી એટલી મેગી હતી બનાવેલી, આ ખાઈ ગયા છે મેં.
ભાઈ. મેં મેગી બનાવી છે, હવે અહીંયા ઠામડા ઉટકવાના છે.
હા, મેં અને આ ભાઈ થઈને મેગી બનાવી છે.
नहीं नहीं,
હવે આ અને ઓલો ત્રણ ભાઈ છે ને
ઠામડાનું ભાઈ આ જો
पॉसिबल નથી,
એટલું ઓલું કરવાના છે. ગાઈસ, તમે પાણી પી લઈ,
સવારના પોરમાં ક્યારે ખાઈ ગયો.
તમારી માથે નામ આવવાનું છે.
ये पॉसिबल नहीं है।
જો
हम नहीं कुछ करने वाले, ऐसे ही रहने दो। सुबह जो होगा देखा होगा।
जो होगा देखा जाएगा।
तो मिलते हैं।
આવતા વરાના બ્લોગમાં, આવતા વરાના બ્લોગમાં ભાઈ.
હલો, નાળિયેર ખાવું કોઈને?
તો ગાઈસ, અમે મેગી ખાઈ લીધી છે, જોઈ શકો છો તમે. એટલી મેગી હતી, ખાઈ ગયા છે. આ મેગ છે કોણ અહીંયા છે?
गाइस, अब हम थोड़ा आराम करने बैठे हैं। ये है नारियल।
આ બધા હુતેલા હતા, મેગી ખાઈને હવે ફોન જોવા માંડ્યા છે.
આ ઘડિયાળ બતાય, ઘડિયાળ. રાત કે કિતને બજે देखो, ઝૂમ ઝૂમ કરે.
12 વાગ્યા છે. કેવું લાગ્યું તમને મેગી ખાઈને?
મજા.
મારા હાથી દાદા,
મેગી ખાઈને કેવું લાગ્યું તમને?
મજા.
કેવું લાગ્યું તમને મેગી ખાઈને? તમને કેવું લાગ્યું મેગી ખાઈને?
અમને મેગી ખાઈને મજા આવી છે એવી ક્યાંય જ નથી.
હવે બીજા ભાઈ તો ટોયલેટ વહી ગયા મેગી ખાઈને. જો ગાઈસ, ટોયલેટમાં વહી ગયા છે. આવ્યા આવ્યા.
મેગીના લીંડા,
કેમ ભાઈ, મેગી હજમ ન થઈ?
મેગીના લીંડા કેવા નીકળ્યા છે.
મેગી હજમ નથી થઈ આ ભાઈને,
ના ના, બાથરૂમ ગયેલા ભાઈ.
એવું છે. એટલે ઠામડા પછી કોણ મેકવાન છે ઇન્દે પેડાઈ?
ઠામડા શું કરવાનું જીકે આને
ગાઈસ, આ મેગી ખાઈને છે ને ઊભા થઈ ગયા બધા, કઈ કામ કઈ કરતા નથી. આ તો મેગી ખાઈને છે ને ડીશ છે ને અહીંયા આમને મેગી દીધી બધી.
ઠામડા ભાઈ,
મેકવા માંડો, હાલો.
અમે નથી હો ભાઈ,
ઠામડા ભાઈ આને જ ઉટકવાનું છે કે મેં મેગી બનાવી છે.
હા, અમે બે થઈને મેગી બનાવી એટલે આ
હમણાં હું નથી ઉઠવાનું પલાળી ના.
જો એ તો ત્યાં પલાળ દે ને આ બધું હરખું કરી નાખ. રેડી? એટલે એક પતાઈ.
એટલે કામ પૂરું, એટલે કામ પૂરું.
એટલે બધોય લાભ લેવો છે ગાઈસ આવડાને.
હું પણ ટલાળી આવું બધે બહાર આમ હરખા જઈ અને તમે અહીંયા હરખું કરી નાખો.
હા હા, હું
બહાર પલાળી કાઢીને બહાર પલાળી, એટલે એ બધું કાઢવાનું ને હરખું કરવાનું.
લે ખાલી પલળવા જવાનું. ના ના, ભીનું કરીને મેક દે તમ તારે, એ ઉટકવા વાળા ઉટકી નાખશે અમારે.
બે ડીશ પલાળે ને ઓલું બધે હું આ હરખું કરી નાખું. તું કહેતો તો
શું કરવું છે નીતિન?
શું કરવું છે?
આપણે એલા મેગી બનાવી,
અહીંયા તમારે વાળવાનું છે,
હા, મેગી બને તે કઈ લાભ લીધો?
ખાવાનું જોવાનું.
લાભ ઈ લાભ લીધો.
મસાલો નાખવામાં લાભ કેટલો લીધો મેં?
અમે બનાવી લે, હવે તમારે કરવાનું.
કઈ નહીં યાર, ઠામડાનું કરી દે ત્યાં સુધી સારું કરી નાખે એમ.
નહીં નહીં, આપણે આ મેકતા હોય ને આ બધું, આ ઉપરથી બધું આ બધું તારે સાફ કરવાનું. રેડી? જો આ ઉપરનું, આ બધું નીચેનું. રેડી? નીતિન લઈ લે તો હાલ તો.
આ મોંઘું પડી જાય મને.
લે મોંઘું પડે. આ જો આ છોટલા તે જ નાખેલા છે.
તો
ગાઈસ અમે મેગી બનાવી ને ઉટક. નીતિન કાંઈ ધોવાનું થતા નથી, ભીના કરીને મેક દે, સવારે ઉટકી નાખીએ.
હમ.
ગાઈસ મેગી બનાવીને ધોઈ આ ભાઈ જ છે, જોવો તમે, બહુ કામ કરે છે ભાઈ. 12 ને 9 બહુ સ્ટ્રગલ કરે છે મેગી બનાવી. એટલે મેકી દે ની આમ નામ બસ એલા રેડી.
વધારે ભીનું.
હાલ ગાઈસ, તો અમે મેગી બનાવીને વાસણ ભીના કરીને વહી આવ્યા છે. હવે ભાઈ છે ને અહીંયા કચરા પોતું કરે છે. જો તમને બતાવું, જો બહુ કષ્ટભર્યું કામ કરે છે. ઘડીકમાં તો બધું ઉપરનું સાફ કરી નાખ્યું, નીચેનું કરી નાખ્યું. આ સોટલા પડ્યા છે ભાઈ. એ ભાઈ, આ નારિયેલના સોતરા પડ્યા છે અહીંયા.
એવું છે.
આ સાફ તો કરો તો લે.
એ ભાઈ બધું સાફ કરવું પડે ભાઈ, આમ આમ ન હાલે.
Your device is very trippy yaar. You are not allowed.
Guys, આ દરવાજો બંધ કરી દીધો શરમ ના મારે. જો અહીંયા બારી છે, ત્યાંથી તમને બતાવું એકવાર. ગાઈસ જો આ દરવાજો બંધ કરીને કામ કરે છે. શરમ આવે છે ભાઈને, શરમ.
શરમ નથી આવતી? તમે ખુલ્લેઆમ વિડીયો બનાવી શકો છો મારો.
આમ જો આમાં આ સોતરું પડ્યું ને ઓલું એ હોતન લેવાનું છે.
આ તમે ખાધું છે તો ભરપાઈ કરવી જોઈએ. બોલતા નહીં, વિડીયો શરૂ છે.
ગાઈસ બરાબરનું કામ કરે છે ભાઈ, દરવાજો બંધ કરીને.
આપણે હોવાની તૈયારી કરી નાખીએ છીએ ભાઈ.
હવે હોવાની તૈયારી કરી.
આપણે હોઈ જઈએ છીએ કાલ સવારમાં.
હવે તમને કાલ મળીશું અમે.
You are bro, हम 2 GB का पिक्चर देखने जा रहे हैं। हम 4 बजाएंगे, 4।
તમારી.